હાલો દોસ્તો, નમસ્કાર. હું ચંદુ પ્રજાપતિ તમારા બધાનું સ્વાગત કરું છું મારી ચેનલમાં. I hope કે તમે બધા મજામાં છો. તો દર્શક મિત્રો, આજે આપણે સેવા કરવાની છે રોડ ઉપર જ્યાં બાવળ નડતો હોય તેને કાપવાની સેવા આજે કરવાની છે. કારણ કે ઘણી વખત આવા બાવળ જે રોડ ઉપર હોય છે તેના કારણે પણ અકસ્માત થતા હોય છે. તો ચાલો, આ સામે જે દેખાય છે તે બાવળ આજે આપણે બોરડી છે તેને આપણે કાપવાની છે, તેને આપણે દૂર કરશું. તો દર્શક મિત્રો, તમે પણ જો આવી રીતે ક્યાંય પણ જતા હોય અને આવી રીતે રસ્તામાં કોઈ પણ બાવળ કે બોરડી નડતી હોય તો અવશ્યથી કાપજો, જેનાથી ઘણા બધા લોકોનું સારું કામ થઈ શકે છે. તમે જોઈ શકો છો, અત્યારે મેં બોરડી પાડી તો સામેનો રોડ પણ ત્યાંથી દેખાય છે. પહેલાં એ રોડ નહોતો દેખાતો. તો આના કારણે ઘણા પણ અકસ્માત થતા હોય છે. અને તમે અત્યારે જોઈ શકો છો કે કેટલું આમ રોડ પૂરેપૂરો દેખાય છે, નકર પહેલાં રોડ દેખાતો નહોતો. તો દર્શક મિત્રો, તમે પણ આવી રીતે સેવા કરજો, અવશ્ય ને અવશ્ય સેવા કરજો. અને આવા નવા વિડીયો તમને સેવાના જોવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. તો દર્શક મિત્રો, આવા ઘણા બધી જગ્યાએ છે બાવળિયા નાના નાના હોય છે અને રોડની આજુબાજુ ઉગતા હોય છે, તો તેને દૂર કરવા પણ જરૂરી હોય છે ઘણી વખત. તો દર્શક મિત્રો, અત્યારે હું થોડો આવી ગયો છું આગળ અને ત્યાં પણ આવી રીતે બાવળ છે, તો તેને પણ આપણે દૂર કરશું. તો આવા ઘણા બધી જગ્યાએ બાવળ હોય છે અને હું જ્યારે પણ આવી રીતે જતો હોય તો મારી સાથે જો કાપવાનું કોઈ સાધન હોય તો આવી રીતે હું બાવળ હોય તો દૂર કરી દઉં છું. અને આપણે દર્શક મિત્રો, જે કૂતરાને વાળ ખરી ગયા હોય તેની પણ હું સેવા કરું છું. તો તમે જોઈ શકો છો, આ કૂતરાને પણ વાળ ખરી ગયેલા છે, તો તેને મેં અત્યારે દવા જે લાડવો હોય છે એની અંદર એક ટીકડી આપી છે, તે ખાઈ જાય એટલે તેનું કામ પણ થઈ જાય. તો દર્શક મિત્રો, આવી રીતે તમે પણ સેવા કરી શકો છો. કૂતરાની આવી રીતે વાળ ખરી ગયા હોય તો તેને તમે પણ દવા આપી શકો છો. તો દર્શક મિત્રો, અત્યારે પણ આ છે વળાંકવાળો રોડ, ત્યાં પણ આવી રીતે બાવળ ઉગેલા છે, તેને પણ આપણે દૂર કરશું. તો આવી રીતે તમે પણ તમારે જો ક્યાંય પણ તમે જે રીતે જતા હોય સીમમાં અને તમારી સાથે જો આવી રીતે સાધન કાપવાનું હોય તો તમે અવશ્યથી બાવળ હોય તે કાપી નાખજો, જેથી કરીને બીજાને કોઈ નડતરરૂપ ન થાય. તમે અત્યારે સામે પણ જોઈ શકો છો, તે બાવળો પણ આમ રોડ જે છે તે દેખાતો નથી પૂરેપૂરો અને તે આમ નડતરરૂપ છે, તો આપણે તે બાવળને પણ કાપી નાખશું.
તમે અત્યારે જોઈ શકો છો ચોખ્ખે ચોખ્ખો રોડ દેખાય છે. તો આવી રીતે તમે આ સેવા કે આ સેવાની અંદર કોઈ પૈસાની જરૂર રહેતી નથી. ફક્ત ને ફક્ત તમારે પોતાના શરીરની જ સેવા આપવાની હોય છે. વગર પૈસાએ પણ સેવા થઈ શકે છે. ઘણા વ્યક્તિ એવું કહેતા હોય છે કે પૈસા હોય તો જ સેવા થાય, તો એવું પણ નથી. પૈસા ન હોય તો પણ સેવા થાય. આ પણ એક પબ્લિકની સેવા જ છે. તમે આ જોઈ શકો છો, એ બાવળ દૂર કરવાથી કેટલું બધું રોડ દેખાઈ રહ્યો છે. અને આ પણ એક ઝરડું અહીં પડ્યું છે માર્ગમાં. કોઈ આ ઘણા બધા વાહન નીકળે છે પણ કોઈ લેતું નથી. આપણે તે ઝરડું દૂર કર્યું છે. તો દર્શક મિત્રો, મારો વિડીયો કેવો લાગ્યો તમને? મારો વિડીયો પસંદ હોય તો લાઇક કરો, શેર કરો અને કોમેન્ટ કરો. જય હિન્દ, જય ભારત.